ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 10મો વિભૂતિ યોગનો શ્લોક ક્રમાંક 3. આગલા શ્લોકમાં ભગવાને કહ્યું કે દેવતા અને મહર્ષિઓ પણ ભગવાનના પ્રગટ થવાને પૂરેપૂરું જાણતા નથી, તો પછી મનુષ્ય ભગવાનને કેવી રીતે જાણશે અને તેનું કલ્યાણ કેવી રીતે થશે, એનો ઉપાય આ શ્લોકમાં ભગવાન બતાવે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. શ્રી ભગવાન ઉવાચ યો મામજમનાદિ ચ વેત્તિ લોકમહેશ્વરમ અસમ્મોઢ સમર્ત્યેષુ સર્વપાપૈઃ પ્રમુચ્યતે. આ શ્લોકમાં જે સંસ્કૃત શબ્દ આવ્યા છે એનું આપણે ગુજરાતી અર્થ જોઈએ. યહ એટલે જે, મામ એટલે મને, અજમ અજન્મા, અનાદિમ એટલે અનાદિ, ચ એટલે અને, લોકમહેશ્વરમ સર્વ લોકોનો મહાન ઈશ્વર, વ્યક્તિ જાણે છે એટલે કે દ્રઢતાથી સ્વીકાર કરે છે, સહ એટલે તે, મર્ત્યેષુ બધા માણસોમાં, અસમ્મૂઢ જ્ઞાની છે, સર્વ પાપૈઃ એટલે કે સર્વ પાપોથી, પ્રમુચ્યતે છૂટી જાય છે. આ શ્લોકનું આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, જે મને અજન્મા એટલે કે વાસ્તવમાં જન્મ વિનાનો, અનાદિ, અનાદિ કોને કહેવાય કે જે આદિ એટલે કે કારણ વિનાનો છે અને સૌનું કારણ હોય તેને અનાદિ કહેવાય, અને સર્વ લોકોનો મહાન ઈશ્વર તત્વથી જાણે છે, બધા માણસોમાં એ જ્ઞાની માણસ સર્વ પાપોથી છૂટી જાય છે. હવે આપણે સ્વામી રામસુખદાસજી મહારાજ સાધક સંજીવનીમાં જે વર્ણન કરે છે તે આપણે ટૂંકમાં સમજીએ. મહારાજ કહે છે કે ભગવાનના પ્રગટ થવાને તો દેવર્ષિઓને મહર્ષિઓને દેવતાઓ પણ નથી જાણતા, તો પછી મનુષ્ય તો કેવી રીતે જાણી શકે છે? પરંતુ જેટલું મનુષ્યને જાણવાનું છે કે એનાથી કલ્યાણ થાય, તો એટલું તો મનુષ્ય જાણી જ શકે છે. જાણવું જ જોઈએ, માનવું જ જોઈએ કે આ ભગવાન છે અને જન્મ રહિત છે, તેઓ અનાદિ છે. આ જે કાળ કહેવામાં આવે છે જેમાં આદિ અનાદિ શબ્દનો પ્રયોગ થાય છે, ભગવાન તે કાળના પણ કાળ છે, કાલાતીત છે.
ભગવાન બધા જ લોકોના મહાન ઈશ્વર છે કે બધાનું હિત કરવાવાળા છે. હવે આગળ ભગવાન કહે છે કે અસમૂઢ મર્ત્યેષુ સર્વ પાપૈઃ પ્રમુચ્યતે. ભગવાને અજ, અવિનાશી અને લોકમહેશ્વર જાણવાથી મનુષ્ય પાપોથી કેવી રીતે મુક્ત થશે? તો ભગવાન જન્મરહિત છે, નાશરહિત છે, એમનામાં કદી પણ પરિવર્તન થતું નથી. તેઓ અજન્મા અને અવિનાશી રહીને જ બધાના મહાન ઈશ્વર છે. તેઓ બધા જ સ્થળે રહેવાને લીધે અહીં પણ છે, અત્યારે પણ છે, તમારી વચ્ચે પણ છે, તમારા આત્માની અંદર પણ છે. આ સંસાર ક્ષણભંગુર છે, પ્રતિ ક્ષણે તેનું પરિવર્તન થઈ રહ્યું છે. જેને આપણે આ ક્ષણે જે રૂપમાં જોયો હોય તેને બીજી ક્ષણે તે રૂપમાં બીજી વાર જોઈ શકાતું નથી, કેમ કે ક્ષણે ક્ષણે સંસાર બદલાતો રહે છે. આથી ભગવાન કહે છે કે બધા જ પાપોથી તારે જો મુક્ત થવું હશે ને, તો તારે મને પોતાનો સમજવો જોઈશે, શરણાગત થવું પડશે. હવે ભગવાને કહ્યું છે કે અસમૂઢતા, તો એ અસમૂઢતા શું છે? તો કે સંસાર અને શરીર કોઈ દિવસ સાથે આપણી સાથે રહેવાના નથી, કદી રહી જ નહીં શકીએ. ક્યારે ને ક્યારે તો આ સંસારને છોડવું પડશે, આ શરીરને પણ આપણા આત્માને છોડવો પડશે. પરંતુ આપણા આત્માની અંદર જે પરમાત્મા રહેલો છે એ કદી અલગ નથી થઈ શકતો. આ સનાતન સત્ય છે, વાસ્તવિકતા છે. અને એ જ વાસ્તવિકતાને ન જાણવી એને ભગવાને અસમૂઢતા છે એમ કહ્યું છે. અને જે મનુષ્ય અસમૂઢ છે તે ભગવાનના સગુણ, નિર્ગુણ, સાકાર, નિરાકાર રૂપને તત્વથી જાણી નથી શકતો. અને જો જાણી લે તો એને ભગવાનની લીલા, રહસ્ય, પ્રભાવ, ઐશ્વર્ય વગેરેમાં સહેજ પણ સંદેહ થતો નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ આ ચેનલને જરૂરથી કરશો. ધન્યવાદ.